શ્રી કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ ખેડબ્રહ્મા શહેર ખાતે ભવ્ય વાર્ષિક સ્નેહમિલન યોજાયું. જન્માષ્ટમીના પવિત્ર દિવસે કન્યા વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે ખેડબ્રહ્મા શહેરનું વાર્ષિક સ્નેહમિલન ભામાશાહ રસિકભાઈ ભોજાણીના અધ્યક્ષસ્થાને યોજાયું, જેમાં બાલવાટિકાથી માંડીને કોઈપણ વિદ્યાશાખાના ગ્રેજ્યુએટ થયેલ 1થી 3 નંબરને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવેલ. પ્રાર્થના બાદ મંત્રી શ્રી શાંતિલાલ ભગતે સૌને આવકાર્યા હતા. ભોજન તથા ઇનામના દાતા ગાડુ કંપાના રસિકભાઈ, નરસિંહભાઈ અને હસમુખભાઈ ભોજાણીના વરદ હસ્તે ઇનામો આપવામાં આવેલ. આ પ્રસંગે ડોક્ટર મનહરભાઈ પટેલ, સંત શ્રી પંકજદાસજી મહારાજ, ડોક્ટર સી કે પટેલ, કેળવણી મંડળના પ્રમુખ શ્રી મણિભાઈ પટેલ, મુખી શ્રી નાનાલાલભાઈ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલ, ડોક્ટર અમિત પટેલ, જ્ઞાન વિહાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ, નાસિકથી લીલા ચીમનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર સી કે પટેલ અને ડોક્ટર ધવલ પટેલે ઇમરજન્સીમાં સીપીઆર કઈ રીતે અપાય તેની લાઈવ સમજ આપી હતી. આ પ્રસંગે યુવા સંત પંકજદાસજી મહારાજે સમાજને નવી દિશા આપવા માટેના રચનાત્મક સૂચનો કર્યા હતા. પ્રમુખ શ્રી રશ્મિકાંત પોકાર અને યજમાન પ્રમુખ શ્રી મણિભાઈ રૂડાણી તથા જીતુભાઈ રામજીયાણીએ પ્રાસંગિક ઉદ્બોધન કરેલ. આવતા વર્ષે ભોજન તથા ઇનામના દાતા તરીકે નાનુમા અને સવજી બાપાના પૌત્ર નીલ અને જીલ દ્વારા આપવામાં આવશે. આગામી 2030 સુધીના ભોજન અને ઇનામના દાતાઓની પણ નોંધ કરવામાં આવી હતી. વરદાન હોસ્પિટલ ડોક્ટર એમપી પટેલે મુંબઈથી શુભેચ્છાઓ આપી હતી. આ સાથે અબોલ જીવોની સેવા કરનાર ગુરુકૃપા જીવદયા મંડળના સર્વે સર્વા મુખ સેવક હરિભાઈ વાડિયાની સેવાને પણ બિરદાવેલ. શ્રી કચ્છ કડવા પાટીદાર યુવક મંડળના પ્રમુખ શ્રી રશ્મિકાંત પોકાર, ઉપપ્રમુખ શ્રી જિગ્નેશ કુમાર ભગત, મંત્રી શ્રી શાંતિલાલ વિલાણી, સહમંત્રી શ્રી રોનક નાકરાણી, ખજાનચી શ્રી ધવલ ભોજાણી, જીમીસ ભગત, પૂર્વ પ્રમુખ શ્રી લલિતભાઈ પટેલ તથા કારોબારી સભ્યોના સફળ આયોજનને બિરદાવવામાં આવેલ. આભાર વિધિ ડોક્ટર ધવલ પટેલે કરેલ તથા સમગ્ર સંચાલન નૈલેશ રામજીયાણીએ કરેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24×7 live.
સંતાન છીએ, આપણું ગોત્ર તપાસો, ઋષિ મુનિયાના આપણે સંતાનો છીએ, તો આપણી વિવેક અને મર્યાદામાં રહીને આપણે ફેશન કરીએ. આપણી ટ્રેડિશનલ વસ્તુ આપણે અમુક અમુક જાળવી રાખવાની જરૂર છે. આપણા વડીલોએ જે સંસ્કારો, જે આદર્શો જાળવી રાખ્યા હતા એ ઘસાય નહીં, એની જવાબદારી આપણા ઉપર છે. તો આવો આજના દિવસે આપણે બધા સંકલ્પ કરીએ કે ટ્રેડિશનલ વસ્તુ આપણે થોડીક પકડી રાખીએ.
આ જન્માષ્ટમી એટલે આપણો એક ટ્રેડિશનલ તહેવાર છે પાટીદારનો, અને ધીમે ધીમે ઘસાવા માંડ્યો છે, તો આ પણ ખેડબ્રહ્મામાં સારો એવો થઈ રહ્યો છે. હજુ આમાં ચાર ચાંદ લાગે એવું આપણે કરીએ, કારણ કે મેં જોયું છે, હું તો ઘણા પ્રવાસો કરું, મોબાઈલનું દીકરી માતાઓ આપને એટલા માટે કહેવું પડે છે કે બાળકને પહેલા હાલરડા ગાઈને માઉ સુવડાવતી હતી, અને હું અત્યારે ગામો ગામ ફરું છું તો ભોજન કરાવતી વખતે બાળકના હાથમાં મોબાઈલ આપી દેવામાં આવે છે. 4-6 મહિનાનું બાળક આંખ તાણીને એના સામે જોઈ રહે છે અને મા એને ખવડાવતી હોય છે. બાળક શું જમે છે કે કેમ જમે છે, કેમ કશું જ ખબર હોતી નથી. પ્રભુ, આમાંથી થોડીક બહાર નીકળવાની જરૂર છે એવું મને લાગે છે. એટલે મારે સૂચન તો ન કહેવાય, પણ એક વિનંતી છે ખાસ. અને આ તો મારો પરિવાર છે, ખેડબ્રહ્મા એટલે એક પરિવાર છે આપણો, તો પરિવારમાં દિલ ખોલીને વાત કરી શકાય.